કરીને કહેજો કે હણા કરીને હણી ભીડ આવી તે બહારના માણસો બોલાવીને પૈસા મંગાયા.
હારું વાંધો નહીં, એ તો હવે આનો આયો હોય તો ખાલી હાથે તો ના મોકલાય. આટલો જોફર આટલો પડ્યો પડ્યો હોય તે આટલો લેતા જો તાન.
રવા દો દેવા ભાઈ, બહુ ખાધો.
અને ઉઠવાય રસ્તા પર લડો બોલો ને હો વાહ. અને આચવીને જજો વાહ.
એ દેવા ભાઈ આવજો.
એ હારું, મારે તો દસ વીસ હજાર રૂપિયાનો હું વળી કીધું કોક ધંધો થાય ત્યાં તો ધંધો તો ના થયો, પછી મારા ખોટ આવી પચીસ હજારની. મારા મારા હાટુભાઈને શીખા ના સમાચાર મોકલ્યા હતા. લાઈ ના હોય તો મારા હાટુના ફોન બોન કરવા દે. એવી એવી તો હું ભીડ આવી તો ડાયરેક્ટ દેવાભાઈને વાત ના કરીને આવા અજોણા માણસ અંગાથી અને સમાચાર મોકલે, કોક તો ભીડ આવી હોય પણ હાટુભાઈને વાત કરવી જ પડે. હા, કોણ બોલો? અજય બોલો. અજયભાઈ બોલો. હા હા ભાઈ, દેવોભાઈ બોલું, તમારા હાટુ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ઘણા દાડે સંભાળ, તમે તો સંભાળતા જ નહીં, ફોન બોન કરતા નહીં ને પરભારા અંગાથી સમાચાર એવા મોકલો ને આવું છે તેમ રૂબરૂ ના હોય, તમારા પૈસાની જરૂર હોય તો. હા, આ પૈસાની તમે કોક વાત કરી હતી, તમારા ગામના માણસો આવ્યા હતા હોય માધવભાઈ કરીને કોક જોમફળ લેવા આવ્યા હતા, ત્રણ મણ જેવો જોમફળ. તે જોમફળ તો ના લઈ ગયા, પણ તમારા કોક પચીસ હજાર રૂપિયા તમે મંગાયા હતા, કોઈ નહીં જરૂર તમારે? અરે યાર, હું તો પૈસા મોકલ્યા અને માધાભાઈ ના અંગાથી પચીસ હજાર એ જ કહેતા કે તમારે કોક ઉત્તરાયણ ઉપર પતંગ ને દોરડી લાવવા માટે કોક પૈસાની જરૂર પડી હતી. હા, હું કે તમે હું કે પૈસાની જરૂર નહીં તો તાર હું તો હોય તમારા તમારું નામ લીધું તે પૈસા આલી દીધા પચીસ હજાર રૂપિયા, અને એ તો માણસ તો નીકળી ગયા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ઓહો, મારે તો વાયકન બધું રમણ ભમણ જેવું થયું. તમે મોકલ્યા નહીં, તમારું નામ લઈ પચીસ હજાર રૂપિયા હું તો કાઢીને આલ્યા, ત્રણ મન જોમફળ કહેતા જોમફળ નહીં લઈ ગયા. તો આવું છે બનાઈ ગયા મને. ના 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 ના, મને બનાઈ ગયા અત્યારે. આવો મારા દોડ કેટલા પહોંચ્યા અરે.
પગલા તો મારી વાત હું કહું કે આપણે તો ખાવા જતા જોમફળ અને રૂપિયા પચીસ હજાર નો વેપાર કરીને આયા.
પણ એ બધું હજાર રૂપિયા તો મને આલ્યા જો,
પણ તો ભગા હું નાટક કરે, હું નાટક કરે.
હજાર તો મને આલી દીધા.
આપણે શું વિચારતા હતા કરું જોમફળ ખાવા મળશે કે નહીં મળે, નસીબ હશે કે નહીં મળે, હું ખબર આપણને.
પકડજો પકડજો તમે પકડજો, હાલો કરી નાખો.
એટલે નહીં કરવું, પેલો ચોક વાત જોણી જહે તો ખોટું લઈને આવતો છે પાછળ પાછળ. પેલા હાટું બાટું ફોન કર્યો હશે તો નવ્વાણું કર રૂપિયા પચીસ.
કશો હો તો કરે.
અલે પૈસા લઈને પડી ગયા.
આ તો હાથમાં પૈસા પડી જાય છે જો.
રૂપિયા પચીસ હજાર નો વેપાર કર્યો, રૂપિયા ત્રણ ચાર કિલો જમફળ લાયા.
જબરજસ્ત. એ રાખો
શાલ માર તું જલ્દી, શાલ માર. ચાવી લાયા.
લે કે જલ્દી શાલમાં આયા ભેગો છે, ઓળખતા નહીં કે જોનતા નહીં, રૂપિયા પચીસ હજાર લઈ ગયા. બળ્યું બોડામ પી ગયો હાલનો બાલનો માં શું કરું? મેલો
હાલો નહીં લેવો એ તો લઈ જા હા. લઈ જાઓ જલ્દી.
જવા દે આ પગાર, નકર મોત આઈ જા. આયા ભેગો છે, જવા દે.
મને તો લૂંટી ગયા ને મારે તો પૈસા લઈ ગયા ને જોમફળે ખાઈ ગયા, મારે બધું રમણ ભમણ કરી અરે ઉપરથી બરબાદ કરી દીધો. સમગજ યા અરે લે આ મગજ જતા રહ્યા કે ઓમ થઈને જતા રહ્યા કે તું ઉડીને જતા રહ્યા, હારું કાંઈ ખબર ના પડે. આ અરે આ આ કોનું પડ્યું પાછું? આરે તો હાલ પહેરીને નથી આવી એ ભાઈ. હા, મને લાગે છે દાળમાં કાળું છે દેવાભાઈ. એ ભાઈ નથી, આદમી હતા અને આ બનાવી ગયા તમોન. જબરજસ્ત કર્યું. મને તો ઉપરથી મારા હાડુનું નામ લઈને બધું પૈસા મને મારે તો આજ વેપાર થયો તો એ વેપાર ના પૈસા લઈ ગયા. હો તમારું નખો જાય, તમારું હારું નહીં થાય તો તમે જેટલા જો જો જેટલા જો પકડવા તો મારે છે કા વેપારી સમજી. હું તો નાલ આમ હરખનો પાર નતો બોલાઈને હું તો પોણીને ચાન બસ અબુ કાલ્યો ખવડાવવાનું ને બવડાવવાનું જોમફળ ખાધો. હું તો એવો હાચવે મૂકી કીધું મારા હાટુના મહેમાન હે તે કોક ના ના હોય કઈ ઘડીએ પડીએ એ બાયરી હું લેવા દોડતી હતી ને એ બાયરો હું કરવા દોડતો હતો કોઈ જોવા દે. ઓહો બાપા રે, ઈયોનું નખો જાય ને ઈયોનું બેટ જાય. આ તો મારું ખાધું પીધું ને મારા જ ઘેર બધું આવું રમણ ભમણ કર્યું. આ તો ત્રણ મણ જોમફળોનો બગાડ કર્યો, આટલો બધો જોમફળ ઈયોને ચિયા પેટમાં ગાલો ખાઈ ખાઈ ને ઈયોનો નખો જાય. સારું કરજો ને મારા હાટુનું નામ લઈને આયા એટલે હું ભોળવાઈ ગયો. મારે તો પૈસા આવી ગયા અને પેલી રોડના હજાર રૂપિયા આલે પાછા, એ હજાર રૂપિયા લઈ લીધા તો સારું હતું. મારે તો પૈસા જોમફળ નુકસાન કરીને ગયા.